હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ મહારથી એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે ભણીશું નર્મદા જિલ્લા વિશેના મહત્વપૂર્ણ પ્રશ્નો, જે તમને ફોરેસ્ટ, વનપાલ, CC, group A, B, તલાટી, junior clerk, senior clerk, RMC, BMC જેવી તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જે તમે કલ્પના ન કરી હોય તેવા આપણે પ્રશ્ન મૂક્યા છે. તો ચાલો આપણે હવે શરૂઆત કરીએ નર્મદા જિલ્લા વિશેના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, સરદાર સરોવર બંધનું સપનું કોને જોયું હતું? સરદાર સરોવર બંધનું સપનું કોને જોયું હતું? જવાબ આવશે સરદાર પટેલ. સરદાર પટેલે સરદાર સરોવર બંધનું સપનું જોયું હતું. જવાબ આવશે સરદાર પટેલ. સરદાર સરોવર બંધનો લાભ કયા રાજ્યને મળે છે? સરદાર સરોવર બંધનો લાભ કયા રાજ્યને મળે છે? જવાબ આવશે ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન. તો સરદાર સરોવર બંધનો લાભ ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનને મળે છે. નર્મદા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? નર્મદા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? જવાબ આવશે રાજપીપળા. રાજપીપળા એ નર્મદા જિલ્લાનું મુખ્ય મથક છે. નાદોદનું પ્રાચીન નામ શું છે? નાદોદનું પ્રાચીન નામ શું છે? જવાબ આવશે નંદપુર. નંદપુર જે નાદોદનું પ્રાચીન નામ છે. નર્મદા નદીના પ્રાચીન નામો કયા છે? નર્મદા નદીના પ્રાચીન નામો કયા છે? જવાબ આવશે રેવા, મેકલકન્યા, સમોદ્ભવા અને એક શિવસુતા, એ તમે એડ કરી લીજો. શિવસુતા પણ નર્મદા નદીનું પ્રાચીન નામ છે. રેવા, મેકલકન્યા, સમોદ્ભવા અને શિવસુતા એ નર્મદાના પ્રાચીન નામો છે. નર્મદા બીજા કયા નામે ઓળખાય છે? નર્મદા જિલ્લો બીજા કયા ઉપનામ આપવામાં આવ્યું છે એ રીતે પ્રશ્ન છે. નર્મદાને બીજું કયું ઉપનામ આપવામાં આવ્યું છે? જવાબ આવશે મિની કાશ્મીર. મિની કાશ્મીર તરીકે નર્મદા જિલ્લો ઓળખાય છે. નર્મદા જિલ્લાની રચના ક્યારે કરવામાં આવી હતી? નર્મદા જિલ્લાની રચના ક્યારે કરવામાં આવી હતી? જવાબ આવશે 2 ઓક્ટોબર 1997. 2 ઓક્ટોબર 1997ના દિવસે નર્મદા જિલ્લાની રચના કરવામાં આવી હતી. નર્મદાની રચના સમયે મુખ્યમંત્રી કોણ હતું? નર્મદાની રચના સમયે ગુજરાતના મુખ્યમંત્રી કોણ હતું? જવાબ આવશે શંકરસિંહ વાઘેલા. શંકરસિંહ વાઘેલાના સમયમાં નર્મદા જિલ્લાની રચના કરવામાં આવી હતી.
નર્મદા જિલ્લાની રચના કયા જિલ્લાઓમાંથી કરવામાં આવી? નર્મદા જિલ્લાની રચના કયા જિલ્લાઓમાંથી કરવામાં આવી? જવાબ આવશે ભરૂચ અને વડોદરા. નાદોદનું નામ ક્યારે રાજપીપળા કરવામાં આવ્યું? નાદોદનું નામ ક્યારે રાજપીપળા કરવામાં આવ્યું? જવાબ આવશે 1918થી 19માં. 18-19માં નર્મદા જિલ્લા નાદોદનું નામ રાજપીપળા કરવામાં આવ્યું. નર્મદા નદીનો ઉદ્ભવ ક્યાંથી થાય છે? નર્મદા નદીનો ઉદ્ભવ ક્યાંથી થાય છે? જવાબ આવશે અમરકંટક પહાડોમાંથી. નર્મદા નદીનું અંતિમ સ્થાન કયું છે? નર્મદા નદીનું અંતિમ સ્થાન કયું છે? જવાબ આવશે ખંભાતનો અખાત. ખંભાતનો અખાત એ નર્મદા નદીનું અંતિમ સ્થાન માનવામાં આવે છે. નર્મદા નદી ગુજરાતમાં ક્યાંથી પ્રવેશ કરે છે? નર્મદા નદી ગુજરાતમાં ક્યાંથી પ્રવેશ કરે છે? જવાબ આવશે છોટાઉદેપુરના ક્વાંટ તાલુકાના હાફેશ્વર ખાતેથી. છોટાઉદેપુરના ક્વાંટ તાલુકાના હાફેશ્વર ખાતેથી નર્મદા નદી ગુજરાતમાં પ્રવેશ કરે છે. નર્મદા નદીની કુલ લંબાઈ કેટલી છે? નર્મદા નદીની કુલ લંબાઈ કેટલી છે? જવાબ આવશે 1312 કિમી. નર્મદાની ગુજરાતમાં લંબાઈ કેટલી છે? નર્મદા નદીની ગુજરાતમાં લંબાઈ કેટલી છે? જવાબ આવશે 158 કિમી. ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? જવાબ આવશે નર્મદા, એટલે પાણીની થાય. લાંબી પૂછે તો આવશે સાબરમતી. રાજપીપળા કઈ નદી કિનારે આવેલું છે? રાજપીપળા કઈ નદી કિનારે આવેલું છે? જવાબ આવશે કરજણ નદી. કરજણ નદી કિનારે રાજપીપળા આવેલું છે. ચોપડવાવ ડેમ ક્યાં આવેલો છે? ચોપડવાવ ડેમ ક્યાં આવેલો છે? જવાબ આવશે સાગરબારા તાલુકામાં. સાગરબારા તાલુકો ક્યાં આવેલો છે? જવાબ આવશે નર્મદા જિલ્લામાં, જ્યાં ચોપડવાડા ડેમ આવેલો છે. સરદાર સરોવર બંધ ક્યાં બાંધવામાં આવ્યો છે? સરદાર સરોવર બંધ ક્યાં બાંધવામાં આવ્યો છે? જવાબ આવશે નવાગામ કેવડિયા કોલોની ખાતે. નવાગામ કેવડિયા કોલોની ખાતે સરદાર સરોવર બંધ બાંધવામાં આવ્યો છે. નિનાય ધોધ ક્યાં આવેલો છે? નિનાય ધોધ ક્યાં આવેલો છે? જવાબ આવશે ડેડિયાપાડા. ડેડિયાપાડા ખાતે નિનાય ધોધ આવેલો છે. ઝરવણી ધોધ ક્યાં આવેલો છે? ઝરવણી ધોધ ક્યાં આવેલો છે? જવાબ આવશે નાદોદ ખાતે. નાદોદ એટલે કે રાજપીપળા ખાતે. અકીક ક્યાંથી પ્રાપ્ત થાય છે? અકીક ક્યાંથી પ્રાપ્ત થાય છે? જવાબ આવશે રાજપીપળાની ટેકરીમાંથી. ગુજરાતમાં અકીક ક્યાંથી પ્રાપ્ત થાય છે? જવાબ આવશે રાજપીપળાની ટેકરીમાંથી.
શૂલપાણેશ્વર ડુમખલ અભયારણ્ય ક્યાં આવેલું છે? શૂલપાણેશ્વર ડુમખલ અભયારણ્ય ક્યાં આવેલું છે? જવાબ આવશે ડેડિયાપાડા તાલુકામાં. ડેડિયાપાડાના ધારાસભ્ય કોણ છે? તો કે ચૈતરભાઈ વસાવા. દેવમોગરા ડુંગર ક્યાં આવેલો છે? દેવમોગરા ડુંગર ક્યાં આવેલો છે? જવાબ આવશે નર્મદા. નર્મદા ખાતે દેવમોગરા ડુંગર આવેલો છે. રાજપીપળા ટેકરીનું સૌથી ઊંચું શિખર કયું છે? રાજપીપળા ટેકરીનું સૌથી ઊંચું શિખર કયું છે? જવાબ આવશે માથાસર. દેવમોગરાનો મેળો ક્યાં ભરાય છે? દેવમોગરાનો મેળો ક્યાં ભરાય છે? જવાબ આવશે સાગરબારા તાલુકામાં. સાગરબારા તાલુકામાં દેવમોગરાનો મેળો ભરાય છે. દેવમોગરાનો મેળો ક્યારે ભરાય છે? દેવમોગરાનો મેળો ક્યારે ભરાય છે? જવાબ આવશે હોળી ધૂળેટીના તહેવારોમાં. દક્ષિણ ગુજરાતનો સૌથી મોટો મેળો કયો છે? દક્ષિણ ગુજરાતનો સૌથી મોટો મેળો કયો છે? જવાબ આવશે દેવમોગરાનો મેળો. દેવમોગરા ખાતે કોનું મંદિર આવેલું છે? દેવમોગરા ખાતે કોનું મંદિર આવેલું છે? તો પાંડોરી માતાનું મંદિર આવેલું છે. દેવમોગરા ખાતે કોનું મંદિર આવેલું છે? જવાબ આવશે પાંડોરી માતાનું મંદિર આવેલું છે. ભાદરવા દેવનો મેળો ક્યાં ભરાય છે? ભાદરવા દેવનો મેળો ક્યાં ભરાય છે? જવાબ આવશે તિલકવાડા. તિલકવાડા ખાતે ભાદરવા દેવનો મેળો આવેલો છે. ભાદરવા દેવનો મેળો ક્યારે ભરાય છે? ભાદરવા દેવનો મેળો ક્યારે ભરાય છે? જવાબ આવશે કારતક સુદ પૂનમ. કારતક સુદ પૂનમના દિવસે ભાદરવા દેવનો મેળો ભરાય છે. ભાદરવા દેવને આદિવાસીઓ કયા નામે ઓળખે છે? ભાદરવા દેવને આદિવાસીઓ કયા નામે ઓળખે છે? જવાબ આવશે ગોચાચરણ, ગોગાચરણ અથવા તો ઘોઘા ચૌહાણ. ભાદરવા દેવને આદિવાસીઓ કયા નામે ઓળખે છે? જવાબ આવશે ગોગાચારણ અથવા તો ઘોઘા ચૌહાણ. સર્પદંશથી બચવા લોકો કોની પૂજા કરે છે? સર્પદંશથી બચવા લોકો કોની પૂજા કરે છે? જવાબ આવશે ભાદરવા દેવની. હરસિદ્ધિ માતાનો મેળો ક્યાં ભરાય છે? હરસિદ્ધિ માતાનો મેળો ક્યાં ભરાય છે? જવાબ આવશે નર્મદામાં. નર્મદા ખાતે હરસિદ્ધિ માતાનો મેળો ભરાય છે. શીતળા સાતમનો મેળો ક્યાં ભરાય છે? શીતળા સાતમનો મેળો ક્યાં ભરાય છે? જવાબ આવશે નર્મદા ખાતે. નર્મદા ખાતે શીતળા સાતમનો મેળો ભરાય છે.
વાડિયા પેલેસ ક્યાં આવેલો છે? વાડિયા પેલેસ ક્યાં આવેલો છે? જવાબ આવશે નર્મદામાં વાડિયા પેલેસ આવેલો છે. પદ્મવિલાસ પેલેસ ક્યાં આવેલો છે? પદ્મવિલાસ પેલેસ ક્યાં આવેલો છે? જવાબ આવશે રાજપીપળા ખાતે પદ્મવિલાસ પેલેસ આવેલો છે. રાજપીપળા ખાતે પદ્મવિલાસ પેલેસ આવેલો છે. હજાર બારીવાળો મહેલ ક્યાં આવેલો છે? હજાર બારીવાળો મહેલ ક્યાં આવેલો છે? જવાબ આવશે રાજપીપળા ખાતે. રાજવંત પેલેસ ક્યાં આવેલો છે? રાજવંત પેલેસ ક્યાં આવેલો છે? જવાબ આવશે નર્મદામાં. બિરસા મુંડા આદિવાસી યુનિવર્સિટી ક્યાં આવેલી છે? બિરસા મુંડા આદિવાસી યુનિવર્સિટી ક્યાં આવેલી છે? જવાબ આવશે નર્મદા. 2017માં બિરસા મુંડા આદિવાસી યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી. બિરસા મુંડા આદિવાસી યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ કોણ હતું? બિરસા મુંડા આદિવાસી યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ કોણ હતું? જવાબ આવશે ડૉક્ટર મધુકર પાડવી, જે બિરસા મુંડા યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ હતા. વણઝારી વાવ ક્યાં આવેલી છે? વણઝારી વાવ ક્યાં આવેલી છે? જવાબ આવશે રાજપીપળા ખાતે. વણઝારી વાવ ક્યાં આવેલી છે? જવાબ આવશે રાજપીપળા. એક વણઝારી વાવ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ આવેલી છે, જે વઢવાણ ખાતે છે. આદિવાસી લોકકલા મ્યુઝિયમ ક્યાં આવેલું છે? આદિવાસી લોકકલા મ્યુઝિયમ ક્યાં આવેલું છે? જવાબ આવશે નર્મદા. નર્મદા ખાતે આદિવાસી લોકકલા મ્યુઝિયમ આવેલું છે. દંત મંદિર ક્યાં આવેલું છે? દંત મંદિર ક્યાં આવેલું છે? જવાબ આવશે ગરુડેશ્વર. ગરુડેશ્વર ખાતે દંત મંદિર આવેલું છે. નર્મદા ડેમની ઊંચાઈ કેટલી છે? નર્મદા ડેમની ઊંચાઈ કેટલી છે? જવાબ આવશે 138.68 મીટર. 138.68 મીટર નર્મદા ડેમની ઊંચાઈ છે. નર્મદા ડેમના બંધની પાયાની ઊંચાઈ કેટલી છે? નર્મદા ડેમના બંધના પાયાની ઊંચાઈ કેટલી છે? જવાબ આવશે 161 મીટર. સરદાર સરોવર ડેમની લંબાઈ કેટલી છે? સરદાર સરોવર ડેમની લંબાઈ કેટલી છે? જવાબ આવશે 1210.2 મીટર. સરદાર સરોવર ડેમની લંબાઈ કેટલી છે? તો જવાબ આવશે 1210.0.2 મીટર.
સરદાર સરોવર બંધનો શિલાન્યાસ ક્યારે થયો? સરદાર સરોવર બંધનો શિલાન્યાસ ક્યારે થયો? જવાબ આવશે 5 એપ્રિલ 1961. 5 એપ્રિલ 1961ના રોજ સરદાર સરોવર બંધનો શિલાન્યાસ કરવામાં આવ્યો. સરદાર સરોવર બંધનો શિલાન્યાસ કોના હસ્તે થયો? સરદાર સરોવર બંધનો શિલાન્યાસ કોના હસ્તે થયો? જવાબ આવશે જવાહરલાલ નહેરુના હસ્તે. સરદાર સરોવર બંધનો પ્રકાર કયો છે? સરદાર સરોવર બંધનો પ્રકાર કયો છે? જવાબ આવશે ગુરુત્વાકર્ષણીય બંધ. ગુરુત્વાકર્ષણ બંધ સિમેન્ટનો, એટલે કે સરદાર સરોવર બંધ સિમેન્ટનો છે. નર્મદા જળ વિવાદ ટ્રિબ્યુનલની સ્થાપના ક્યારે થઈ? નર્મદા જળ વિવાદ ટ્રિબ્યુનલની સ્થાપના ક્યારે થઈ? જવાબ આવશે 1969માં. નર્મદા જળ વિવાદ ટ્રિબ્યુનલ સમયે ગુજરાતના મુખ્યમંત્રી કોણ હતું? નર્મદા જળ વિવાદ ટ્રિબ્યુનલ સમયે ગુજરાતના મુખ્યમંત્રી કોણ હતું? જવાબ આવશે હિતેન્દ્રભાઈ દેસાઈ. નર્મદા જળ વિવાદનો ચુકાદો ક્યારે આવ્યો? નર્મદા જળ વિવાદનો ચુકાદો ક્યારે આવ્યો? જવાબ આવશે 1979માં. 1980-85માં નર્મદા ડેમ માટે વિશ્વ બેંક પાસેથી 500 કરોડની લોન મંજૂર થઈ ત્યારે મુખ્યમંત્રી કોણ હતું? 1980-85માં નર્મદા ડેમ માટે વિશ્વ બેંક પાસેથી 500 કરોડની લોન મંજૂર થઈ ત્યારે મુખ્યમંત્રી કોણ હતું? જવાબ આવશે માધવસિંહ સોલંકી. માધવસિંહ સોલંકી 1980-85માં ગુજરાતના મુખ્યમંત્રી હતા. નર્મદા બચાવો આંદોલનની શરૂઆત કોને કરી હતી? નર્મદા બચાવો આંદોલનની શરૂઆત કોને કરી હતી? જવાબ આવશે મેઘા પાટકર. તેની સાથે અરુંધતી રોય અને શાહરૂખ ખાન હતા. 1988માં સરદાર સરોવર નિગમ લિમિટેડની સ્થાપના કરવામાં આવી ત્યારે મુખ્યમંત્રી કોણ હતું? 1988માં સરદાર સરોવર નિગમ લિમિટેડની સ્થાપના કરવામાં આવી ત્યારે મુખ્યમંત્રી કોણ હતું? 1988માં સરદાર સરોવર નિગમ લિમિટેડની સ્થાપના કરવામાં આવી ત્યારે મુખ્યમંત્રી કોણ હતું? જવાબ આવશે અમરસિંહ ચૌધરી. 1991માં નર્મદા ડેમની કાર્ય ઝડપી વધારવા કોને નર્મદા બોન્ડ બહાર પાડ્યા હતા? 1991માં નર્મદા ડેમનું કાર્ય ઝડપી વધારવા કોને નર્મદા બોન્ડ બહાર પાડ્યા હતા? જવાબ આવશે ચિમનભાઈ પટેલ.
ઉચ્ચ ન્યાયાલયના સરદાર સરોવર ઊંચાઈ વધારવાના ચુકાદા. તો જવાબ આવે 2000માં 80થી 88 મીટરનો ચુકાદો, 2006માં 121 મીટરનો ચુકાદો અને છેલ્લે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 138.68 મીટર સુધી સરદાર સરોવરની ઊંચાઈ કરી. સરદાર સરોવરનો શિલાન્યાસ ક્યારે થયો? એટલે કે લાસ્ટ શિલાન્યાસ. તો જવાબ આવશે 2013માં, 31 ઓક્ટોબર 2013. નર્મદાનું પાણી ઉત્તર તરફ લઈ જવા માટે કઈ યોજના શરૂ કરવામાં આવી? નર્મદાનું પાણી ઉત્તર તરફ લઈ જવા માટે કઈ યોજના શરૂ કરવામાં આવી? જવાબ આવશે સુજલામ સુફલામ યોજના. નર્મદાનું પાણી ઉત્તર તરફ લઈ જવા માટે કઈ યોજના શરૂ કરવામાં આવી? તો જવાબ આવશે સુજલામ સુફલામ યોજના. નર્મદા નદીનું પાણી સૌરાષ્ટ્ર તરફ લઈ જવા માટે કઈ યોજના શરૂ કરવામાં આવી? નર્મદા નદીનું પાણી સૌરાષ્ટ્ર તરફ લઈ જવા માટે કઈ યોજના શરૂ કરવામાં આવી? જવાબ આવશે સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ ઇરિગેશન યોજના, સૌની યોજના. સૌની યોજનાનું પૂર્ણ નામ છે સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ ઇરિગેશન યોજના. સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઊંચાઈ કેટલી છે? સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઊંચાઈ કેટલી છે? જવાબ આવશે 182 મીટર. 182 મીટર કઈ રીતે રાખવામાં આવી? તો જવાબ આવશે હાલ વિધાનસભામાં સંખ્યા 182 છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની પાયાની ઊંચાઈ કેટલી છે? સ્ટેચ્યુ ઓફ યુનિટીની પાયાની ઊંચાઈ કેટલી છે? તો જવાબ આવશે 25 મીટર. સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાની ઊંચાઈ કેટલી છે? સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાની ઊંચાઈ કેટલી છે? જવાબ આવશે 157 મીટર, જે પ્રતિમાની ઊંચાઈ છે. નર્મદા નદીની મધ્યમાં કયું સ્થળ આવેલું છે? નર્મદા નદીની મધ્યમાં કયું સ્થળ આવેલું છે? જવાબ આવશે સાધુબેટ. સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય ડિઝાઇનર કોણ હતું? સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય ડિઝાઇનર કોણ હતું? જવાબ આવશે શ્રી રામવાનજી સુથાર. શ્રી રામવાનજી સુથાર જે સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય ડિઝાઇનર હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી ભૂકંપના કયા ઝોનમાં આવેલ છે? સ્ટેચ્યુ ઓફ યુનિટી ભૂકંપના કયા ઝોનમાં આવે છે? જવાબ આવશે ત્રીજા ઝોનમાં.
રમણીય સ્થળ માલસમોટ ક્યાં આવેલું છે? રમણીય સ્થળ માલસમોટ ક્યાં આવેલું છે? જવાબ આવશે નર્મદા ખાતે. માલસમોટ એ હવા ખાવાનું એક સૌંદર્ય સ્થળ છે. શૌચાલય મુક્ત થનાર ગુજરાતનો પ્રથમ જિલ્લો કયો છે? શૌચાલય મુક્ત થનાર ગુજરાતનો પ્રથમ જિલ્લો કયો છે? જવાબ આવશે નર્મદા જિલ્લો એ શૌચાલય મુક્ત થનાર ગુજરાતનો પ્રથમ જિલ્લો છે. કેવડિયા રેલવે સ્ટેશનનું નામ બદલી શું કરવામાં આવ્યું? કેવડિયા રેલવે સ્ટેશનનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? જવાબ આવશે Ektanagar railway station. Ektanagar railway station એ કેવડિયા રેલવે સ્ટેશનનું નામ કરવામાં આવ્યું છે. નર્મદા જિલ્લામાં કેટલા તાલુકા અને કયા કયા? તો 5 તાલુકા છે. તિલકવાડા, રાજપીપળા, રાજપીપળાનું જૂનું નામ હતું નાદોદ, ગરુડેશ્વર, સાગરબારા અને ડેડિયાપાડા. 5 તાલુકા તિલકવાડા, રાજપીપળા, ગરુડેશ્વર, સાગરબારા અને ડેડિયાપાડા. તો આ હતા આપણે નર્મદા જિલ્લા વિશેના કેટલાક મહત્વપૂર્ણ. જો તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ મહારથી એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન, જય હિન્દ.